નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે લેટેસ્ટ અમેરિકન મોડેલ અને યુરોપિયન મોડેલની અપડેટ પ્રમાણે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની છે તેની સ્થિતિ શું છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તે પહેલાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આપણે ગઈકાલે અપડેટમાં જણાવ્યું હતું કે એક upper air cyclonic circulation system છે તે અરબી સમુદ્રમાં મહારાષ્ટ્ર અને ગોવાના કાંઠા નજીક બનવાની સંભાવનાઓ વધતી નજરે પડી રહી છે. તો ગઈકાલની અપડેટમાં જે અમેરિકન મોડેલ હતું તે સ્થિતિ ના બરાબર બતાવી રહ્યું હતું, પરંતુ યુરોપિયન મોડેલ છે તે પોઝિટિવ બતાવી રહ્યું હતું અને સિસ્ટમને ગુજરાત નજીક લાવી રહ્યું હતું. તો હાલની લેટેસ્ટ અપડેટ પ્રમાણે સ્થિતિ શું છે અને સિસ્ટમ વિશેની માહિતી જોઈએ તો ખાસ કરીને હવે બંને મોડેલ એટલે કે અમેરિકન મોડેલ અને યુરોપિયન મોડેલ, બંને મોડેલ સિસ્ટમ બને તેની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. મતલબ કે સિસ્ટમ બને તેવી પૂરેપૂરી શક્યતાઓ હવે 90% જેવી ગણી શકાય. એટલે આપણે આશા રાખીએ કે એક સિસ્ટમ સારી એવી બનશે. તો હાલના લેટેસ્ટ સિસ્ટમના મોડેલ આધારિત ટ્રેક જોઈએ તો અમેરિકન મોડેલ છે તે ખાસ કરીને સિસ્ટમ બન્યા બાદ ક્રમશઃ ધીમી ગતિએ મહારાષ્ટ્ર નજીક આવી અને સિસ્ટમ ક્રમશઃ પશ્ચિમ દિશા તરફ ધીમી ગતિએ આગળ વધે તે પ્રકારની સ્થિતિ બતાવી રહ્યા છે. મતલબ કે સિસ્ટમનો થોડો ભાગ છે તે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તાર નજીક ટચ થઈ રહ્યો છે. તો આ છે અમેરિકન મોડેલની અપડેટ. જ્યારે યુરોપિયન મોડેલની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો યુરોપિયન મોડેલની જે લેટેસ્ટ અપડેટ છે તે થોડી ચોંકાવનારી ચોક્કસપણે છે, પરંતુ આમ જોવા જઈએ તો એક સારી અપડેટ પણ ગણી શકાય. તો લેટેસ્ટ અપડેટ પ્રમાણે જે સિસ્ટમ મહારાષ્ટ્ર અને ગોવા નજીક બન્યા બાદ તે ક્રમશઃ ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી રહી છે અને સિસ્ટમ છે તે ગુજરાત નજીક આવી રહી છે અને દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો પરથી પસાર થઈને મધ્ય ગુજરાત તરફ જાય તે પ્રકારની સ્થિતિ હાલની લેટેસ્ટ અપડેટ છે જે યુરોપિયન મોડેલની તે પ્રકારની સ્થિતિ બતાવી રહ્યા છે. મતલબ કે સિસ્ટમ બને તે લગભગ ફાઇનલ જેવું દેખાઈ રહ્યું છે, પરંતુ સિસ્ટમના ટ્રેક બાબતે હજી પણ અસમંજસતા જોવા મળી રહી છે. બંને મોડેલોના ટ્રેકમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના ભાગો તેમજ મહારાષ્ટ્ર અને જે ગોવાના ભાગો છે આ વિસ્તારમાં સિસ્ટમ સારો એવો લાભ આપે તે પ્રકારની સ્થિતિ અત્યારે બનતી નજરે પડી રહી છે અને આની શક્યતાઓ પણ 70થી 80% જેટલી ગણી શકાય. તો આપણે સતત આ બાબતની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. હાલની સ્થિતિ પ્રમાણે આ પ્રકારની સ્થિતિ આજે બતાવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, સતત આની પર નજર રાખજો અને ખેતી કાર્યો છે તે તમારા બને તેટલા ઝડપી કરી રાખજો. જો સંભવિત સિસ્ટમ ગુજરાત નજીક અથવા તો ગુજરાતમાં આવે તો અનેક વિસ્તારમાં વાવણી લાયક વરસાદના પણ પૂરેપૂરા યોગ દેખાઈ રહ્યા છે. જો આવું બને તો આપણા માટે સારી બાબત છે, પરંતુ આપણે અગાઉથી એની તૈયારી કરી રાખવી, જેથી કરીને જો આ પ્રકારની સ્થિતિ બને તો આપણે ત્યારે જે પ્રકારનું આપણું આયોજન હોય તેમાં કોઈ પણ પ્રકારનું ફેરફાર કરવો ના પડે ખરા સમયે.